Rajkot ખાતે કોંગ્રેસ AIIMSની ઢીલી કામગીરી સામે વિરોધ નોંધાવાયો છે, જ્યાં કોંગ્રેસ નેતાઓ વિરોધ કરવા AIIMS હોસ્પિટલ પહોંચ્યા હતા. Gujarat કોંગ્રેસના પ્રદેશ ઉપપ્રમુખ ગાયત્રીબા વાઘેલાએ નિવેદન આપતા જણાવ્યું કે ઉદ્ઘાટનના વાંકે આઈપીડી જેવી સુવિધાઓથી લોકો વંચિત છે, તેમજ અનેક સાધનો બંધ હાલતમાં જોવા મળ્યા છે. ઉલ્લેખનીય છે કે પીએમ મોદીની ઉદ્ઘાટનની તારીખમાં હજુ ફેરફાર થશે, જેનાથી લોકો સુવિધાઓથી વંચિત રહેશે તેમ જણાવાઈ રહ્યું છે. ઉપરાંત AIIMS સુધી પહોંચવાના રોડ, રસ્તા અને રેલવે કનેક્ટિવિટીમાં અભાવ છે, ત્યારે તંત્ર નિરાકરણ નહીં લાવે તો કોંગ્રેસ ઉગ્ર આંદોલન કરશે તેમ જણાવ્યું હતું.
ગુજરાતનું ગૌરવ અને સૌરાષ્ટ્રની ગૌરવ એવી AIIMS હોસ્પિટલ જ્યારે rajkotમાં બને છે, પણ જે ઓગસ્ટ 2023માં આ AIIMS હોસ્પિટલનું કાર્ય જે બિલ્ડિંગ છે એ પૂર્ણ થઈ અને સંપૂર્ણ લોકો માટે કાર્યાન્વિત થવાનું હતું, એના બદલે અત્યારે જે કન્સ્ટ્રક્શન જે છે એ 2 વર્ષ સુધી ડિલે થયું છે. ત્યારે આ ભારતીય જનતા પાર્ટીની કમિશનવાળી 40% કમિશનવાળી સરકાર જે છે એ માત્ર ને માત્ર પોતાના તાઇફા કરવામાં જ પૂર્ણ છે, પણ જે લોકોની જે સુવિધા માટે થઈને આ જ્યારે AIIMS હોસ્પિટલ બને છે તો કન્સ્ટ્રક્શન કામ પણ ખૂબ જ એની ગુણવત્તા પણ ખૂબ જ નબળી છે. તો અમે AIIMSના જે એક્ઝિક્યુટિવ ડિરેક્ટર છે એને આજે અમે આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ કે થોડા દિવસ પહેલાં પણ વડાપ્રધાનશ્રીના હાથે આ AIIMS હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવાનું હતું, પણ ઓક્સિજન પ્લાન્ટ ન હોવાને કારણે એ કામ ડિલે થયું છે. આગામી દિવસોમાં પણ વડાપ્રધાનશ્રી જે છે AIIMS હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવા માટે આવવાના છે, પણ અમને લાગે છે કે એની તારીખમાં પણ હજી ફેરફાર થશે જ તે. ત્યારે આ ડિરેક્ટરશ્રીને અમે એટલું જ કહેવા માટે આવ્યા છીએ કે જે આ કન્સ્ટ્રક્શન કામ જે છે એ ડિલે થયું છે, એની ગુણવત્તા જે છે એ નબળી છે, તો એની સામે તમે શું કાર્યવાહી કરી? એ જ રીતે ભારતીય જનતા પાર્ટીના શાસકોને પણ અમે કહીએ છીએ કે માત્ર ને માત્ર વડાપ્રધાનશ્રીને વહાલા થવા માટે તમે જેવી રીતે ચૂંટણી આવે છે ત્યારે એરપોર્ટનું ઉદ્ઘાટન કર્યું, પણ એમાં સુવિધાના નામે મીંડું છે. એ જ રીતે જો આગામી દિવસોમાં પણ વડાપ્રધાનશ્રીના હાથે ઉદ્ઘાટન કરી અને AIIMS હોસ્પિટલમાં જો સુવિધા નહીં હોય તો કોંગ્રેસ અત્યારે તો માત્ર આવેદનપત્ર દેવા માટે આવી છે, પણ આગામી દિવસોમાં લોકોના પ્રશ્ન માટે આંદોલનાત્મક રીતે ત્યાં AIIMS હોસ્પિટલ જશે અને એની જે ખામીઓ છે જે એ પણ સામે જ દેખાડશે. આજે તમે જોશો કે હમણાં થોડા દિવસ પહેલા AIIMS હોસ્પિટલમાં જે એક સ્લેબ છે એની ગુણવત્તા નબળી હોવાને કારણે તોડી પડાવવામાં આવ્યો હતો. એ જ રીતે ઓક્સિજન પ્લાન્ટ હોય કે પછી એસી પ્લાન્ટ હોય એમ એ પણ હજી કાર્યાન્વિત થયું છે કે નહીં એ પણ એક પ્રશ્ન છે. અને જ્યારે વડાપ્રધાનશ્રી આવે છે અને જે આપણે કહીએ કે મેઇન અત્યારે તમે જુઓ કે કોર્પોરેશન હોય, જિલ્લા પંચાયત હોય કે પછી રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકારમાં જ્યારે ભારતીય જનતા પાર્ટીનું શાસન છે ત્યારે એમ્સમાં જવા માટેના જે રોડ રસ્તા છે એ પણ હજી પૂર્ણ થયા નથી. રોડ રસ્તા આગળ જે સ્ટ્રીટ લાઇટો હોય એ પણ પૂર્ણ નથી. એની સાથે સાથે એમ્સ જવા માટેની જે રેલવે ક્રોસિંગ છે અહીંયા પણ ઘણી, અત્યારે અમે 2-3 વખત ત્યાં ગયા પણ રેલવે ક્રોસિંગમાં પણ ખૂબ જ દુવિધા થાય છે. તો એને માટે પણ એ લોકોએ શું કાર્યવાહી કરી, આ તમામે તમામ જે મુદ્દા છે એ લઈને આજે અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા.